તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના મોટા માંઢ વિસ્તારમાં ગત રાત્રિએ પૈસાની લેતી દેતીને લઈને બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. પ્રાંતિજ પોલીસ દ્વારા 30 વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધીને મોટા માંઢ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મૃતક રાજુભાઈ રાઠોડની અંતિમ ક્રિયા તેઓના નિવાસ સ્થાનથી શાંતિપૂર્ણ માહોલમાં કાઢવામાં આવી. જોકે પોલીસે પણ રાત્રે 17 વ્યક્તિઓ સામે નામજોગ અને 30 કરતા વધુના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે.
જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા માંડની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે.
અમારા મોટા માઢના અંદર એકદમથી બધા 200-250 માણસનું જલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને એને માર્યો અને પેલા ભાઈને ખેંચીને એને પથ્થર મારો કરીને અને ભાઈને મારી નાખ્યા. એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોનું બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માઢનો. આ જાણ કરવામાં આવી પણ એ વખતે બધું પતી ગયું, પછી એ લોકો આયા.
ગઈ મોડી રાત્રે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. અત્યારે પ્રાંતિજ મોટી માદ વિસ્તાર છે તે વિસ્તારમાં Gujarat First ટીમ પહોંચી ચૂકી છે. આપને જે દ્રશ્યો છે બતાવવા માંગીશ કે ગઈકાલે આ જ જગ્યા છે જે પ્રાંતિજની મોટી માળ તરીકે ઓળખાય છે. આ વિસ્તારમાં જે પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો, તેમાં એક વ્યક્તિનું જે મોત છે તે મોત થયું હતું. સ્થાનિકોનો આક્ષેપ છે કે અહીંયા લાઇટો રાતે બંધ કરી દેવામાં આવી હતી, ત્યારબાદ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ જ મોટી માળ કે જેના દ્રશ્યો આપ દેખી રહ્યા છો, જે આ દ્રશ્યો છે તે આજે મોટી વાદ વિસ્તાર છે કે જ્યાં જે ઘટના બની હતી, આ ત્યાંના જ વિડીયો છે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. સાથે સાથે અત્યારે હાલ પ્રાંતિજમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લાની પોલીસ છે તે હાલ અહીંયા વોચ રાખી રહી છે. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ પણ બજારમાં નીકળ્યા હતા. સ્થાનિકો દુકાન બંધ કરવા માટે પ્રયત્નો પણ હાથ ધર્યા હતા. સાથે આ વિસ્તારના જે દ્રશ્યો છે બતાવવા માંગીશ, આ જે જગ્યા છે કે જે જગ્યા ઉપર જે વ્યક્તિનું જે મોત છે આ જગ્યા ઉપર જ થયું હતું અને જે લાઇટો છે તે બંધ કરવામાં આવી હતી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો. સાથે સાથે પોલીસ અત્યારે હાલ ચુસ્ત બંદોબસ્ત સાથે અહીંયા પ્રાંતિજમાં ખડકી દેવામાં આવી છે અને આ જે ઘટના બની તેના સામે 17 સામે ફરિયાદ છે નામજોગ નોંધવામાં આવી છે, ત્યારે અન્ય 30ના ટોળા સામે જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે કઈ રીતની જે કાર્યવાહી છે પોલીસ દ્વારા કરવામાં આવશે અને આ ઘટના કઈ રીતે બની હતી તેને સમગ્ર તપાસ હાલ સાબરકાંઠા જિલ્લા પોલીસ કરી રહી છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.